Guys, તો welcome back to my new vlog. તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય ભોળાનાથ, જય દ્વારકાધીશ. તો આજે નવા વર્ષનું, નવું વર્ષ છે એટલે હેપી ન્યૂ યર છે. તો બધાને હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. તો જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે રામનાથ. નવા વર્ષમાં પગે લાગતા આવીએ, પછી ભાઈ જાઉં બીજાના ઘરે રામ રામ કરવા. આપણા શું કહેવાય સગાવાલાના એના ઘરે જાઉં રામ રામ કરવા. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. આજનો વ્લોગ સારો.
પછી તો આપણે પહોંચી ગયા હતા રામનાથ મહાદેવના મંદિરે. જો રામનાથ મહાદેવના દર્શન કર્યા, પછી પાણી ચડાવ્યું, પછી બીલીપત્ર ચડાવ્યા. એવું હતું. ટ્રાફિક પણ બહુ હતો. બેસતું વરસ હતું તો સવારના પોરમાં 8 વાગ્યામાં અમે પહોંચી ગયા હતા. તો એવું હતું, ટ્રાફિક પણ બહુ હતો. તો જુઓ ચારે બાજુ 12 જ્યોતિર્લિંગ મારી હતી, એવું હતું. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં. ત્યાં ધજા પણ લગાડી હતી. તો જુઓ ધજા, જો ટ્રાફિક તો હજી એટલો ને એટલો હતો, તોય અમે દર્શન કરી લીધા. દર્શન વ્યવસ્થિત થઈ ગયા, વાંધો ન આવ્યો. તો એવું એવું હતું. તો બન્યા રહ્યો અમારા બ્લોગ. પછી તો લઈ લીધી ગાડી પુલિયા ઉપર. પછી તો આવી ગયા હતા સવારમાં બાના ઘરે.
કેમ દેખાતો નહીં? ક્યાં ગયો તો? કે ગમ ગયો તો? હે?
જો બધા લાઈનમાં બેસી ગયા છે નાસ્તો કરવા બાના ઘરે. પછી તો લઈ લીધા હતા દાદાના આશીર્વાદ. તો જો પછી તો આપણે આવી ગયા હતા રેલનગર. પછી દાદાને રામ રામ કર્યા, પછી આપણે નીકળી ગયા અંદર. આપણે આવી ગયા હતા આપણા ભાઈજીના ઘરે. થોડો વિડીયો આમ તેમ થયો હોય છે તો બેને જોજો. કેમેરામેન થોડાક ઓલા હતા એટલે વાંધો નહોતો. જો લાઈનમાં અહીંયા મહેમાન બહુ છે. ભાઈ લઈ લીધા ભાઈજીના આશીર્વાદ નવા વર્ષના. પછી મળી ગયા રાહુલભાઈ, રાહુલભાઈને રામ રામ કહી દીધું. પછી મળી ગયા પ્રજ્ઞેશભાઈ, પ્રજ્ઞેશભાઈને પણ રામ રામ કહી દીધું. પછી બધા બેઠા હતા જુઓ. પછી તો બાબુના ઘરે પી લીધી થમ્સઅપ. તો જુઓ પછી તો કરી લીધા બાબુને નવા વર્ષના રામ રામ. પછી તો આપણે આવી ગયા હતા બીજા કાકાના ઘરે, તો આપણે એને પણ કરી દીધા નવા વર્ષના રામ રામ ને happy new year.
Happy new Happy new year, happy new year, happy new year.
તો જોઈ લ્યો.
Happy New Year.
ઓરી મારો દીકરો આયો. ઓરી મારો દીકરો આયો.
પછી તો માતાશ્રીને પગે લાગ્યા. તો અહીંયા તો હાલતો હતો કરોડોનો કારોબાર, કારોબાર હાલતો હતો, પૈસા ટકાની વાતો હાલતી હતી. એટલે એવું એવું હતું. તો બધાય ગોઠવાઈ ગયા હતા, મામા કાકાના બાપાના બધાય ગોઠવાઈ ગયા હતા, વાતો કરતા હતા કરોડોની. પછી તો આપણા ઘરે મામા અને મામી આવી ગયા હતા, પછી એને હેપી ન્યૂ યર કહી દીધા. પછી તો રામનાથ મંદિર આગળ આવું કંઈક લોકેશન હતું, લાઇટો બાઇટો ચાલુ હતી દિવાળીની. પછી તો આપણે આવી ગયા પપ્પાના ફઈ, એટલે કે આપણા બા, આપણા બાને પગે લાગી લીધું. જો પપ્પાએ લાગી છે, આપણે લાગી લીધું નવા વર્ષનું. પછી કાકાના ઘરે આવી ગયા હતા, કાકાને પગે લાગી રામ રામ કરીને પછી કાકીને પગે લાગી લીધું. પછી તો ધીમે ધીમે હાલતા હાલતા આપણે પહોંચી ગયા મામાના ઘરે, મોટા મામાના ઘરે પહોંચી ગયા હતા. ત્યાં પણ થાક લાગ્યો હતો એવો બધો થોડો ઘણો. એ ત્યાં જોઈ લીધી આપણે રંગોળી, તો રંગોળી બનાવી હતી મામીએ, તો એવું હતું. તો પછી આપણે ધીરે ધીરે અંદર જવા માટે પ્રવેશ કર્યો, બૂટ કાઢી લીધા, પછી અંદર જવા માટે પ્રવેશ કરીને સીધા મોટા મામા સામે બેઠા હતા, એને લાગી લીધા પગે અને રામ રામ કરી લીધું. પછી મામીને પગે લાગી લીધું. પછી આપણે પાછા આપણી જગ્યાએ બેસી ગયા. પછી મામીએ મમ્મી પપ્પાને એને પગે લાગી લીધું. પછી તો આપણે વયા ગયા હતા દાદાના ઘરે. પછી ત્યાં તો પહેરાવી દીધો નાની માને હાર મમ્મીએ, તો હાર પહેરાવી દીધો બેસતા વર્ષમાં. પછી થોડું દર્શન બર્શન, પછી તો લાગી લીધું દાદાને પગે નવા વર્ષના રામ રામ કરી પછી ઓમભાઈ બાકાજી ચાલુ કરી.
200 વાળી નીકળી લાવો એકાદી હોના છૂટા.
ઓલી ઓલી રીલ્સ નથી આવતી હો.
200 વાળી નીકળી, શાંતિ તો રાખો તમે.
સાંભળ ઓલી.
પછી તો આપણે આવી ગયા હતા નાના મામાના ઘરે. તો નાના મામાના ઘરે મહેમાન આવ્યા હતા, તો ઓલા ઘરેથી ગાડલાને એવું લેવાનું હતું, તો ગાડલાને એવું લઈ આવ્યા હતા આપણે. તો એવું એવું હતું. તો ગાડલા હવે ઉપાડશું, પછી ઉપર પોગાડશું. જો તો પછી તો નાના મામાને અને મામીને કરી લીધા નવા વર્ષના રામ રામ. પછી તો આપણે નીકળી ગયા ઘરે. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો જય દ્વારકાધીશ. કાલે આપણે અમદાવાદ જવાનું છે, તો મળીએ આપણે નવા બ્લોગમાં.